ગુજરાતમાં બીઝેડ કૌભાંડ બાદ વધુ એક કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં તગડા વળતરના લાલચે રોકાણકારોને ફસાવવામાં આવ્યા. ઇન્વેસ્ટમેન્ટ કંપનીના સંચાલકો, માલિકોએ ફેરવ્યું કરોડોનું ફુલેકું.
શું તમે ઈન્વેસ્ટમેન્ટ કરવામાં અચકાઈ રહ્યા છો? પોતાનું કેપિટલ ગુમાવી દેવાનો ડર રહે છે? તો કરો શાહ ઇન્વેસ્ટમેન્ટમાં રોકાણ. વિશ્વાસપાત્ર ઈન્વેસ્ટમેન્ટ એટલે શાહ ઇન્વેસ્ટમેન્ટ. માત્ર પોસ્ટર કે પેમ્ફલેટ જ નહીં, પણ જાણીતા ઇન્ફ્લુએન્સર્સ અને ગુજરાતી ફિલ્મ સ્ટાર્સ પાસે આવી જાહેરાત કરાવવામાં આવતી હતી. આ બધી જાહેરાત જાણીતા ઇન્ફ્લુએન્સર્સ અને ગુજરાતી ફિલ્મ સ્ટાર્સના માર્કેટિંગ કરતા વિડીયો જોઈ લોકો આંખ બંધ કરી શાહ ઇન્વેસ્ટમેન્ટમાં રોકાણ કરવા લાગ્યા. અને પછી શું, રોકાણ કરનારા લોકોને નફો મળવાની વાત તો એક બાજુ રહી, મૂડીના રૂપિયા પણ ગુમાવવા પડ્યા. ગુજરાતમાં બીઝેડ બાદ નવા એક કૌભાંડનો પર્દાફાશ. 100 દિવસમાં તગડું વળતર આપવાની વાત. ઇન્ફ્લુએન્સર્સ અને ફિલ્મ સ્ટાર્સ દ્વારા જાહેરાત. રોકાણકારોને ફસાવવા પાથરી લાલચની જાળ. કંપનીમાં લાખો રોકનારા લોકો થયા કંગાળ. ડાયમંડ સિટીમાં શાહ ઇન્વેસ્ટમેન્ટનું ભોપાળું. સુરતના સિંગણપોર કોઝવે રોડ પર સિલ્વર સ્ટોન આર્કેડમાં આવેલ શાનદાર ઓફિસ. ઓફિસમાં એન્ટર થતાની સાથે જ તમને કોઈ 5 સ્ટાર હોટલ જેવું લાગે. સોશિયલ મીડિયામાં આકર્ષક જાહેરાત જોઈ લોકો રોકાણ કરવા રાજી થઈ જતા અને પરસેવાની કમાણી શાહ ઇન્વેસ્ટમેન્ટમાં ધરતા હતા, જેમાં રોકાણ કરનારા આ લોકોને પસ્તાવવાનો વારો આવ્યો છે.
સેલિબ્રિટી બહુ બધી એ લોકોની એડ હતી, ઇન્ફ્લુએન્સર હતા, ઓકે, એ બધું વોટ્સઅપ ડેલી આવતું હતું. પ્લસ એ લોકો એવું કીધું હતું કે માર્કેટ ગમે એ થઈ જાય, તમારા જેટલા પૈસા છે ને એ તો અમે તમને આપી જ દેશું.
તમે કઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કર્યું આ પૈસા?
Silver stone arcade, fourth floor. અને અમે બંનેનું પૈસા અટવાયેલા છે.
શું નામ છે કંપની?
મારો અહીંયાનો સંપર્ક સોશિયલ મીડિયાથી આ લોકોનો સંપર્ક થયો છે અને મેં એવી રીતના ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે.
કઈ રીતે તમે સોશિયલ મીડિયા માધ્યમ કઈ રીતે તમે આ લોકોનો સંપર્ક કર્યો, જાહેરાતો કેવું છે?
આ લોકો શું કરતા હતા કે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામના અંદર પોતાનું માર્કેટિંગ એડ ચલાવતા હતા. તો આપણે એની અંદર એડ ચલાવતા એટલે મેં એને અંદર ક્લિક કર્યું ને તો એની અંદર મતલબમાં એ લોકોનો કોન્ટેક્ટ આવ્યો અને એ લોકો મારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, આ રીતના 100 દિવસની સાયકલ હોય તો તમે મિનિમમ 50,000 ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને 12 ટકાનું ઇન્વેસ્ટ, 12% રિટર્ન આપીએ, મતલબ 100 દિવસની સાયકલના 12% આપે, બરોબર? એવી રીતના અમારી પાસે એ લોકોએ પૈસા લીધા.
ઓછા સમયમાં વધુ વળતરની આપી લાલચ, લોકોનું ફુલેકું ફેરવનાર શાહ દંપતી સકંજામાં. લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ, આંખો આંજી દે તેવો જોરદાર પ્રચાર, મોટી મોટી ઇવેન્ટ્સ યોજી શાહ ઇન્વેસ્ટમેન્ટની દમદાર જાહેરાત કરવાની. આ ઇવેન્ટ્સમાં શાહ ઇન્વેસ્ટમેન્ટના માલિક તેમજ સંચાલક હાર્દિક શાહ અને તેની પત્ની પૂજા શાહની ફિલ્મી સ્ટાર જેવી એન્ટ્રી. આ દંપતીએ રોકાણના નામે અનેક લોકો પાસેથી લાખો કરોડો રૂપિયા પડાવી લીધા છે. દંપતીએ ટૂંક સમયમાં વધુ રૂપિયાના નફાની લાલચમાં રોકાણકારો પાસેથી પૈસા લીધા અને બાદમાં ચૂકવણી વખતે રોકાણકારોને નફો તો દૂર, પણ રોકાણની કિંમત પણ પાછી ન આપી. લોકોને પોતાની જાળમાં ફસાવવા માટે તેમણે અનેક જાણીતા ઇન્ફ્લુએન્સર્સ અને સેલેબ્સ દ્વારા જાહેરાતો કરાવી હતી. આ દંપતી સામે સીઆઈડી ક્રાઇમ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને હાલ બંને જેલના સળિયા પાછળ છે.
जैसे ही कंप्लेंट मिली तो हमने शाह इन्वेस्टमेंट फर्म के खिलाफ जीपीआईडी एक्ट के अंदर गुना दाखिल किया है और जो भी दोनों ओनर्स हैं उनको अरेस्ट कर लिया गया है और आगे की कार्रवाई चालू है।
સેલિબ્રિટી જેવી લાઇફસ્ટાઇલ, લક્ઝુરિયસ ઓફિસ. સુરતમાં સિંગણપોર કોઝવે રોડ પર સિલ્વર સ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ નામની શેર ટ્રેડિંગ ઓફિસ આવેલી છે. આ કંપનીમાં 50 જેટલા લોકોનો સ્ટાફ છે, જેમાં રોકાણ કરનારા લોકોને ફોનથી વાતચીત કરવાથી માંડી ઓફિસની મુલાકાત લેનારા લોકોને ઓછા સમયમાં વધુ નફો મળશે તેવી લાલચ અપાતી હતી. ખાસ કરીને રોકાણકારોને 100 દિવસમાં 12થી 15 ટકાના વળતરની લાલચ આપતા હતા. પોતાની સ્કીમની જાહેરાત જાણીતા ઇન્ફ્લુએન્સર્સ અને ફિલ્મ સ્ટાર્સ પાસે પણ કરાવતા હતા. આ બધી જાહેરાતો જોઈ અનેક લોકો તેમજ વેપારીઓએ લાખો રૂપિયાનું રોકાણ કરેલું છે. રોકાણ કરનારા લોકોને શરૂઆતના 2-3 મહિના સમયસર ચૂકવણી કરવામાં આવી, પરંતુ એ પછી પૈસા ન આપતા રોકાણકારો સીધા ઓફિસ પહોંચી ગયા હતા. પરંતુ ઓફિસમાં બેસેલા સ્ટાફે પણ ગોળ ગોળ જવાબ આપતા કંપનીના માલિક અને સંચાલક વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. શાહ દંપતી વિરુદ્ધ ભોગ બનનારા લોકોમાંથી અત્યાર સુધીમાં 4 લોકોએ ફરિયાદ દાખલ કરાવી છે, જેમાં 2 ભોગ બનનાર લોકોએ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં તેમજ અન્ય 2 પીડિતોએ સીઆઈડી ક્રાઇમમાં પોતાની ફરિયાદ નોંધાવી છે.
અને મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં 11 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં 7 મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો 3-4 મહિના થા એમ કહે છે કે ભાઈ થોડાક દિવસ, થોડાક દિવસ વાટ જુઓ, અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે. તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું. આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે, કતારગામ આવેલી છે.
चौक बाजार पुलिस स्टेशन विस्तार में एक शाह इन्वेस्टमेंट नाम के फर्म में है जिसके दो ओनर्स हैं। तो इन जो शाह इन्वेस्टमेंट फर्म है उसका एमओ ये रहता है कि वो जो हाई रिटर्न्स का लालच देती है और लोगों से पैसे हेरती है। इसमें नॉर्मली वो अलग अलग स्कीम्स बनाते हैं जिसमें फॉर एग्जांपल की एक बात रहती है कि 100 दिनों में 12% रिटर्न देंगे, तो लोग लालच में आकर इस फर्म में इन्वेस्ट करते हैं। ये एक पिरामिड और पॉन्जी स्कीम जैसा है जिसमें जो फर्स्ट लेवल ऑफ इन्वेस्टर होता है उसको जो रिटर्न मिलता है, जो सेकंड लेवल ऑफ इन्वेस्टर्स होते हैं उनके पैसों से आता है, और इसी तरह वो एक पूरा एक ट्रायंगल पिरामिड स्कीम बन जाती है और अल्टीमेटली जो फर्म है वो डिफ़ॉल्ट कर जाती है।
પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ દંપતીએ લોકોને ઠગીને પડાયેલા પૈસામાંથી ગણતરીના વર્ષોમાં સિંગણપોર અને એક અડાજણ પાલ વિસ્તારમાં કરોડોના ખર્ચે બે લક્ઝુરિયસ ઓફિસ પણ ઊભી કરી નાખી છે. આરોપી દંપતી કેવી લાઇફસ્ટાઇલ જીવતું હતું તે તેમના વિડીયો જોઈને અંદાજ લગાવી શકાય છે. કંપનીના દાવા મુજબ શાહ ઇન્વેસ્ટમેન્ટમાં અંદાજિત 10,000થી વધુ લોકોએ રોકાણ કરેલું છે. તેમાંથી હાલ તો માત્ર 4 વ્યક્તિએ જ ફરિયાદ નોંધાવી છે. ત્યારે આગામી સમયમાં છેતરપિંડીનો ભોગ બનનાર અન્ય લોકો પણ બહાર આવી શકે છે અને છેતરપિંડીની રકમમાં વધારો થઈ શકે છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.